વિવાહિત મહિલાઓનું મહાપર્વ એટલે કરવા ચોથ. દર વર્ષે આસો વદ ચોથના દિવસે આ પર્વ મનાવવામાં આવે છે. વિવાહિત મહિલાઓનું મહાપર્વ કરવા ચોથ દર વર્ષે આસો વદ ચોથના દિવસે ઉજવવામાં આવે છે. આજે પણ પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે નિર્જળા ઉપવાસ કરીને કરવા ચોથનું વ્રત કરે છે. વિવાહિત મહિલાઓનું મહાપર્વ કરવા ચોથ દર વર્ષે આસો વદ ચોથના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે નિર્જળા ઉપવાસ કરે છે. આ સિવાય કુંવારી છોકરીઓ મનપસંદ વરરાજા મેળવવા માટે આ વ્રત રાખે છે.
વિનાયક ભગવાન કી જય. તારીખ આજે 10/10/2025ને શુક્રવારે આજે કરવા ચોથ છે. આ કરવા ચોથ એટલે શું છે કે પતિની આયુષ્ય માટેની આ ચોથ છે. આ ચોથ કરવાથી પતિની આયુષની વૃદ્ધિમાં વધારો થાય છે, તેમજ દરેક કામમાં સફળતા મળે છે. જે પણ આપના ઘરમાં વિઘ્નો આવતા હોય એ વિઘ્નોનો નાશ થાય છે. કહેવાય છે, તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદત. ગણપતિના આશીર્વાદથી આપના ઘરમાં સુખ, સમૃદ્ધિ, શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને સર્વ કામના સફળ થાય છે. તેમજ આ દિવસે ચંદ્ર દર્શનનો સમય રાતના 8:43નો છે. આ ચંદ્ર સમય મહાઆરતીનું આયોજન રાખ્યું છે, જેથી આ દરેક ભક્તજનોએ સહકાર આપી અને મહાઆરતીનો દર્શનનો અચૂક લાભ લેવો. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, વડોદરા. પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.